હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે પેડારૂ શાક. રાજસ્થાનનું સ્પેશિયલ શાક છે આ. રાજસ્થાનના અંદર ઘરે ઘરે બનાવે છે અને કંઈ શાકભાજી ના હોય ત્યારે પેડારું હવના ઘરના અંદર હોય, એટલે હવું પેડારૂનું શાક બનાવતું હોય. એટલે આજે આપણે બનાવવાનું છે પેડારૂ શાક. પેડારૂ શાક બનાવવા માટે મેં 150 ગ્રામ એટલા પેડારું બાફી અને લઈ લીધા છે. તમે જોઈ શકો છો, આવી રીતના છાલ હોય ઉપરની, છાલ વખોડીને આવી રીતના કટ કરી લીધા છે. અને 15 મિનિટ બાફવા પડે, વિડીયો મોટો થઈ જાય એટલે બાફી અને કટ કરી અને રાખ્યા છે. સાથે બે ગાંઠિયા લસણ ફોલ્યું છે, ઝીણું સમારી લેવાનું છે એને. લીલા ધાણા લેવાના છે, લીમડાના પાન લેવાના છે, એક નંગ ડુંગળી લેવાની છે. અને બીજા જે બી મસાલા બનાવું નાખું એ હું તમને બતાવું. ફટાફટ બનાવવાની રીત ચાલુ કરીએ. પેડારૂ શાક બનાવવા માટે મેં ઘી અને તેલ બંને ગરમ મૂકી દીધું છે. ઘીનો ઉપયોગ કરવાથી સબ્જી બહુ જ મસ્ત બને છે. અમારા ઘરે ઘીનો ઉપયોગ કરી બનાવે છે. તમે તેલનો ઉપયોગ કરી અને બનાવો તો બી બનાવી શકો છો, પણ મમ્મીને ઘરે ઘીનો ઉપયોગ કરી બનાવે છે, એટલે મેં ઘી અને તેલનો બંનેનો ઉપયોગ કર્યો છે. ઘી તેલ આપણે સરસ મજાનું ગરમ થવા દેશું. મિત્રો, તમે જોઈ શકો છો, મેં અડધી ચમચી જીરું લીધું છે અને 10 નંગ એટલા કાળા મરી લીધા છે. એને અધકચરા કૂટી નાખ્યા છે. આ આપણે વઘારમાં નાખવાના છે. ઘી અને તેલ તો ગરમ થઈ ગયું છે. કાળા મરી જીરું નાખું છું, સાથે એક ચપટી રાઈ નાખું છું. સરસ મજાનું ફૂટવા દેશું. અને આપણે કાળા મરી નાખવાથી બહુ જ મસ્ત મજા સબ્જીનો ટેસ્ટ આવે છે, એટલે મેં કાળા મરીનો ઉપયોગ કર્યો છે. કાળા મરીથી કંઈ પણ સબ્જી વાયડી પણ નહીં થઈ પડતી હોતી. પેટના દુખાવા માટે સરસ રહે કાળા મરી, દુખાવા ના થાય પેટના. રાઈ જીરું મરી બધા ફૂટવા દેશું સરસ. રાઈ જીરું ફૂટવા આવી ગયું છે. સાથે આપણે લસણ નાખીએ છીએ. થોડું મિક્સ કરી દઈશું ચમચાથી. સાથે આપણે લીમડો, 10 નંગ એટલા પાન છે અને એક ડુંગળી ઝીણી સમારેલી છે, એ નાખી દઈશું. અને પણ સરસ મજાનું હવે આને શેકાવા દેશું. લસણ ડુંગળી આપણું શેકાઈ રહ્યું છે. 1.5 ચમચી મરચું તીખું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મીઠું. મિત્રો, તમે જોઈ શકો છો, આપણું લસણ સરસ મજાનું શેકાઈ ગયું છે, સાથે ડુંગળી પણ. હવે આપણે બધા જ મસાલા નાખી દેવાના છે. એને પણ ડુંગળી ભેગા શેકી લેવાના છે.
મિત્રો, મસાલા તો આપણા બહુ જ મસ્ત મજાના શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે અંદર નાખવાનું છે થોડું પાણી. આપણે એક વાટકી એટલું પાણી નાખ્યું છે. પાણીને આપણે ઉકળવા દેશું. પાણીના અંદર મિત્રો તમે જોઈ શકો છો મસાલો કેટલો મસ્ત મજાનો ઉકળી રહ્યો છે. સાથે આપણે નાખવાનું છે 1 કપ એટલું ફેટેલું દહીં. દહીં મોરું જ છે, મોરા દહીંનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે આને 2 મિનિટ ઉકળવા દેશું. મિત્રો, તમે જોઈ શકો છો મસાલો આપણો બહુ જ મસ્ત મજાનો ઉકળી રહ્યો છે. અને સાથે આપણે નાખવાના છે કટ કરેલા પેડારૂ, લીલા ધાણા. હવે આપણે આને ધીમા તાપે 10 મિનિટ જેવું હું ઉકાળી લઈશ. મિત્રો, તમે જોઈ શકો છો આપણી સબ્જી તો બહુ જ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. આ સબ્જી ભાત જોડે, રોટલા જોડે, રોટલી જોડે, બધા જોડે સરસ લાગે છે. અને આ પેડારૂની સબ્જીને આપણે પેડારૂ કહીએ છીએ રાજસ્થાનના અંદર, ગુજરાતના અંદર અળવી પણ કહે છે અને અળવીની સબ્જી પણ કહે છે. તો તમે અળવી કહો, પેડારૂ કહો, બંને એક જ છે. બહુ જ મસ્ત હોય છે અને સેહત માટે તો બહુ જ સરસ રહે છે એમ. તો આપણી સબ્જી રેડી થઈ ગઈ છે, આપણે સર્વ કરી દઈશું, ગેસ બંધ કરી દઈશું. પેડારૂની સબ્જી તો મિત્રો રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો બહુ જ ફાઇન દેખાઈ રહી છે. હું તો રાઈસ જોડે ખાવાની છું, તમારે જેના જોડે ખાવી એના જોડે ખાઈ શકો છો. બહુ જ ફાઇન, એકદમ આસાની સબ્જી તૈયાર થઈ ગઈ છે. એકવાર મિત્રો તમારા ઘરે જરૂરથી બનાવજો. મિત્રો, તમને મારા વિડીયો ગમે તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા માટે તમારા બાળકો માટે હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.